ધર્મનું નામ ન લેતા, બરોબર? મારો રખો કાંઈ તારે પાસે નથી કાંઈ ખાવા આવતો રખા રખા હું રખો બોલું એમ તું બોલ.
ચોદી નો કાંઈ થતો નહીં, કાંઈ લાટકી નો થતો નહીં, કાંઈ લાટકી નો. આ મારે બંગડીઓ નથી પહેરી. તું હોશિયારી નો દીકરો કાંઈ થતો નહીં.
હવે બંગડીયું નથી પેડી એકદમ તમારા આમ જો તારા તમ તારે આમ જો બે ત્રણ મારી હામે મેકલે ને દેહુર પરમાર એકલો કાંઈ મારે ફેર ન પડી જાય.
ફોનમાં ફાંકા માર. ચોદી ના કાંઈ તારા લાટકી નો કાંઈ થતો ને એમ તને કીધું ને, સાંભળી લે. એલ ચોદી નો કાંઈ થતો નહીં, નકર આ તારો બાપ પાછો વરે એવો નથી. ચોદી ના તું એમાં તું ઓડિયામાં બે વાતું કરે.
હા, પણ હું ક્યાં માય કાંકલો છું, હું વળું એવો છું.
હવે તું કોઈ વખત બી હવે તારી માનો પીકો મારે માં તો હમણાં કાપી નાખીએ પોલીસમાં.
ભોસડીનો તું હાથ ફેર ગાળ બોલ મને, મારી પાસે ગાળ તું નહીં ખાય. મનસુખભાઈ મારી વાત સાંભળો તમે.
તું બીજી દાદાગીરી ક્યાંય કરતો નહીં, ખોટો લુખાન દીકરો થતો નહીં, કઈ પાણીયારી નો થતો નહીં.
અત્યારે શું લ્યા ફોન કર્યો, મને જવાબ દો ને એની વાત વાતનો હું તમને જવાબ દઉં.
હું એટલે તું આ રાવણ ની તું.
હાલો,
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ મિત્રો, મનસુખભાઈ રાઠોડના વિરોધમાં દેવીપૂજક સમાજ દ્વારા રાજકોટમાં એક રેલી અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન મિત્રો, દેવીપૂજક સમાજના કેટલાક વ્યક્તિઓ મનસુખભાઈ રાઠોડને મારી નાખવાની ધમકીઓ આપતી હોય તેમજ મિત્રો તેના ઘરે જઈ અને તેને પતાવી દેવાની વાતો કરતા હોય તેવી મિત્રો વાતો મનસુખભાઈ રાઠોડને મળતા મિત્રો સામાન્ય રીતે લોકો મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે, પરંતુ મિત્રો આજે મનસુખભાઈ રાઠોડ દેહુર પરમાર નામના એક દેવપૂજક વ્યક્તિને ફોન કરે છે, જેની અંદર મિત્રો સમાજને લક્ષી જે ચર્ચાઓ થઈ છે તે બાબતને લઈ મિત્રો મનસુખભાઈ રાઠોડને આજે દેહુર પરમાર ખૂબ જ જોરદાર ધમકી આપે છે. તેમજ મિત્રો મનસુખભાઈ રાઠોડને ઘરે આવી અને પતે દેવાની વાતો કરતા આ સિવાય કહે છે કે અમારો દેવીપૂજક સમાજ બાયલો છે, નહીં તો તને તારા રામોદમાં આવી અને બતાવી દેત. તેમજ મિત્રો આ બાબતે મનસુખભાઈ રાઠોડે પણ ખૂબ જ જોરદાર જે છે ચર્ચા કરી છે અને વળતો જવાબ આપે છે. આ છે મિત્રો દેહુર પરમારનું કહેવું છે કે તું એટલો જ પાણીયારો હોય તો તું છે પોલીસ વગર ભેગો થા, તને બતાવી દઈશું. સામે મનસુખ રાઠોડનું પણ કહેવું છે કે તું પણ પાણીયાળો હોય તો આવી જા, આજે તને જોઈ લો. મિત્રો બંને વચ્ચે ખૂબ જ જોરદાર બાકાજીકી બોલી છે, સાંભળશે તો તેમનો મિત્રો મજા આવશે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોણ બોલો?
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બોલો બોલો.
હમ હું પેથાભાઈ બોલું,
હે,
પેથાભાઈ બોલું.
મને તો એવું લાગે કે મનસુખભાઈ બોલો.
હા તો બરાબર છે. હું આ તું કઈક ઓલા ઓલાને કેતો તો કે એના ઘરે જઈને મારી નાખો છે ને એવું તું કેસ કે તારે મારી નાખવાની છે મારી?
બોલો બોલો. મનસુખભાઈ એમાં એવું છે,
એમ નહીં, તું હું તારા ઘરની સામે નો તારા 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 ઘરની મારે સાંભળ.
મારી વાત સાંભળો તમે, તમે મારી વાત સાંભળો. એ તો તમે જે મારી વાત સાંભળો, હું મારા જેવા લખણ કરતો હોય તો એ મારે ભોગવવું પડે, તમે તમારા લખણ કરતા એ તમારે ભોગવવું પડે, સમજ્યા ભાઈ?
હા દી પછી બોલ. હું તો
તો અમારા સમાજ આજ અમારો સમાજ મારે અમારો સમાજ આજ પોલીસ સ્ટેશન ગયો.
તો તો હું અત્યારે માંડ માંડવી માંડવીમાં શું હાલ તું કે હા ભાઈ હું માંડવીમાં છું. ક્યાં પોલીસ સ્ટેશનમાં જા, ગમનિયા જા. તારા ઘરની સામે મેં પ્રોગ્રામ કર્યો તો તારા ગામમાં તારા ઘરની સામે મારો પ્રોગ્રામ હતો કે હું કોની શરમે કાંઈ નો થાય કાકા, કાંઈ કઉ છું
હા હા, એ કોની શરમે બંધ રહ્યું એ તમને ખબર છે? કોની શરમે બંધ રહ્યું એ તમને ખબર છે? પુરાવા પડ્યા મારે આગળ. આજે હું તમને તમારી સામે મારું મારું છે ને ગળું કાપીને દીધું. હાલો પુરાવો પડ્યો મારે, હું તમને દેખાડું.
તોય કહેજો પુરાવા રેવા દે, હજી તને ખબર નથી અમારે અહીં બધા હું દેવીપૂજક નથી રહેતા કાકા. હમ નો હલાય.
હામું નો હલાય.
તો પણ તમે અમારો સમાજ એમ નહીં, તો તમે અમારો સમાજ એમ નહીં, અમારો સમાજ આજ આયોજન પત્ર દેવા ગયો, બરોબર?
સમાજને ભૂલી જા, સમાજને સમાજ હવે અરે તારે આવેદન દે ને, આવેદન દે. તું મારું મારું તોડી હું લે તું તું હજી તને ખબર છે મને?
અમારા એમ નહીં, કરણ સાથળિયા આ બધા એમને કરણ સાથળિયા ઓલા ઓલા બધા એ એવડા દેવા ગયા તો તમે બેણા હું લે અમારો તો આડી કેમ પોલીસ રાખી તમે?
તો બીજાની વાતો કરીમાં તું મળે ખાઈ સાંભળે બીજા કરણ કરણ ઈ મારી પાસે પોલીસ જ છે.
તમે તમારા રામોદની એમને તમે તમારા રામોદની ના ના એવડા રોડે કેમ પોલીસ રાખી હતી?
એ સાંભળી લે, એ મારી પાસે પોલીસ જ છે. હું પોલીસને જ માનું છું, હું તને થોડો માનું છું. પોલીસ આવે એટલે તને જેલ ભેગી નો કરી દઉં.
તો અમારો સમાજ આજ પોલીસ ને પહેલી અમે મારી વાત સાંભળો, અમારો સમાજ એવો કોઈ કાયર નથી મનસુખભાઈ, મારી વાત સાંભળો તમે.
તારે પતો થવું જ પડ્યું ને પોલીસમાં. તું બીજી દાદાગીરી ક્યાંય કરતો નહીં, ખોટો લુખાન દીકરો થતો નહીં, કઈ પાણીયારી નો થતો નહીં.
અત્યારે શું લ્યા ફોન કર્યો, મને જવાબ દો ને, એની વાત વાતનો હું તમને જવાબ દઉં.
હું એટલે તું આ રાવણ ની તું રાવણ નો દીકરો થાસ એટલે તને ફોન કર્યો.
હાલો, રાવણ નો દીકરો છો, મારે કોઈ મોતની મારે પરવા છે જ નહીં મનસુખભાઈ.
હવે કાંઈ નું હાલે ન્યા ટાઢા વેસી ખા ને, એ ટાઢા વેસી ખા, બીજું ફોકા મારીમાં તો હું છે
એ હું તમને મારા સમાજના ખહુરિયા છે, બાકી અડી જવાનો હોય તમારા રામોદ, બરોબર? મારા સમાજના અત્યારે ખહુરિયા થઈ ગયા, હાવ બાયલા થઈ ગયા, નકર તમને રામોદ જ અડી જવાય, પોલીસને કેસ ન કરાય.
તું તારી વાતો કરે સમાજના બાટલા સડેમાં, સમાજના સમાજના બાટલા સડેમાં તું તારી વાત કર, સમાજના બાટલા સડાવવાની વાતો કરમાં.
હું મારી કરું. હાલો, તમે કહો કે માંડવી છું, ક્યાં આવું કયો મને, હું આવું.
હું તારા માંડવીમાં જ છું, અટણ તાર માંડવીમાં જ છું.
હાલો,
આવી જાય હેલ અહીંયા અત્યારે અહીં ગારિયાધારની અંદર પોલીસ સ્ટેશનની બાજુમાં છું.
ક્યાં કઈ જગ્યાએ?
અહીંયા આવે, અહીંયા આવી જા.
હા તે કેસ કરો, જાઓ મારી વાત તમતાર. હાલો જાઓ.
તો તો કઈ કેસ ની દીકરા થઈ કયું નો પાણી નો થાત કેસ નો દીકરો તને અહીંયા ગારિયાધાર આવી જા ને.
તો પણ અમારી સમાજની વાંહે હું તમે કાસલું કાઢીને પડી ગયા તો સુધરાય ને તમારે?
એ હાલે હા ભરે ગારિયાધાર જો આવી જા, પાણી નો તો ફાંકા મારી માર્યો.
તો અમારી સમાજનું હું લેવા તમે નામ લ્યો, તમને કાંઈ કારણ હું મળે હું અમારી સમાજનું નામ લઈને?
ફાંકા નો સામાને હવે ફલાનો કલે ઢીકલો અહીંયા. હા પણ તો તારી માએ થવરાઈ હોય ત્યાં ગારિયાધાર પોલીસ સ્ટેશન ની બાજુમાં આવી જા, આવી જા અહીંયા, અહીંયા આવી જા.
આ તો તમે લખણ પારો ઓલા કરણ સાથળિયા સમાજના. હું સમાજમાં મારી મિટિંગમાં નથી આવ્યો, મને ક્યાંય ભાડ્યો તમે રાજકોટમાં મિટિંગમાં આવેલો?
હવે ખોટી ના પેટના ફાંકા માઇલમાં ને માલે મીટિંગ નો દીકરો સામાન કોક ની બીજાની વાતો કરમાં, તારી બીજાની વાતો કરમાં, હાલે બીજાની વાતો કરમાં.
મારો એક જ મારો એક જ ટાઈગર છે મારા સમાજની મારી પર, હું એક જ કહું ભાઈ આપણી સમાજને કોઈક નામ લ્યો.
એ પાણીયારી નો થામા બીજાની વાતો કરમાં, આગેવાનની વાતો કોઈના એ કોઈની હવા એ ભાઈ ખબર કોઈની હવા એનો જીવવાનું હોય, પોતાની વાતો કરે, સમાજને બોલે ને બોલે નો કરાય, બધું ડાયલિંગ નો થવાય.
તમને દસ દસ વાર મારા સમાજના આગેવાનો ફોન કર્યા કે તમે આ વસ્તુ રેવા દો રેવા દો રેવા દો, તોય તમે અમારી ધર્મને શું લેવા તમે ટાર્ગેટ કરો? મારી સમાજમાં હું કોઈ નામ આવ્યો, મારી સમાજમાં હું નથી જતો આ જ કારણે.
તોય સમાજની વાતો કરમાં, પાણીયારી નો તું થાય ને સમાજને બાટલા ચડાવે.
આ તો છે ને મારો ભાઈ, મારી વાત સાંભળો, તમારા દલિત તમારા દલિત સમાજના કહીએ કે એવા મારા મારી વાત સાંભળો, તમારા દલિત સમાજના કહીએ કે એવા મારા મિત્રો છે ને, એના શરમે હું કાંઈ નથી બોલતો.
તું બીજે રવા દે, ખોટે ખોટો ગલાઈ જાય. આ તારા ગારિયાધારમાં હું ઈ તારે તોય કે મારા મિત્ર મિત્ર કઈ નું તોય તું બીજું મિત્ર મારે એક મિત્ર જોતો નથી, ખોટો દોઢી નો થતો નહીં મારે સાંભળ.
તમારા સમાજના કહીએ કે એવા દલિત મારા ભાઈબંધો છે, ખાસ મિત્રો છે, એને ખોટું લાગે મારા શબ્દોથી, એને મારી વાત સાંભળો, મારા મારા શબ્દોથી એ દલિતને ખોટું લાગે ને બીજા મારા સંબંધીઓને, એટલે હું ખરાબ નથી બોલતો, નકર હાવ નાગીને તઈ વાલનો છું.
એ કઈ તોય કઈ ન્યા તારો બાપ તારા ગામમાં તને એ તને સાંભળી લે, તું પાણી નો થામા, તારા જ ગામમાં માંડવીમાં તારી માં કેસ થાય, તાર જોવું છે? તાર જવું જેલ ભેગી નું?
કરો કરી કરી નાખો કેસ, હું તમને ખુલ્લે આમ કહું, મારે કાંઈ જીવવા મરવાની કાંઈ હવે પડી જ નથી.
તોય કે હવે જા ને હવે હવે તારી જેવા ખહુરિયા રે તું ફાકારી નો થાય.
બે દી રહીને વી આવી છૂટીને, મારે બીજું કાંઈ શું થઈ જશે?
તારા તારા ઘરની આગળ પ્રોગ્રામ કર્યો હતો, તારા ઘરની આગળ તારો પ્રોગ્રામ કર્યો હતો, અહીંયા દેવીનો મેં ફેલ કર્યો હતો, તારાથી કાંઈ નો થાય, તૂટે નહીં.
તે પર કોની શરમે મારી સમાજ ઈ એવડા એને પૂછજો, મારા બાપના અમુક ખાન કરું એવડા ઈ પૂછજો, મારા ઘરની બાજુમાં રહે ને એને મારા ઘરે આવ્યા તક દેવુર તું અહીંયા ન આવતો બિલકુલ, નકર જો અમે કેસ થાય મત કરશું, એટલે હું નથી આવ્યો.
હવે તારા તારા ઘરે પ્રોગ્રામ કર્યો, તારા ઘરની મનસુખ ગોવિંદે મનસુખ ગોવિંદે તારા ઘર સામે પ્રોગ્રામ કર્યો, પાણીયારી નો થામા તઈ તું સાંભળવા આવ્યો હતો, એ તું સાંભળવા આવ્યો હતો મારા પ્રોગ્રામમાં મારો છોકરો મારો છોકરો તને ભેગો થયો તો ફાકારી નો થામા તું, મારો છોકરો તને ભેગો થયો તો અને તું લાડકી નો થાય અને
મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે મને જુનાગઢ મળી ગયા તા, હું એ કાંઈ નથી કર્યું એમ સમજી લ્યો તમે. એવી તો ઘણી જમી તમે જૂના મારી વાત. હા તો એને હું કીધું, મેં પૂછ્યો ને એને કીધું મનસુખભાઈ અરે મારે મળવું છે, એને કે મળાવ્યું ને કે ચાર વાગે મનસુખભાઈ હેઠા ઉતરશે ટેજ હેઠા.
કન્યા હું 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 ત્યાં બારી આવ્યો તો તું ફાકા મારતા તેજ મારે હેઠા હોય બાપ. ત્યાં તારા બાપ પોલીસ હોય પકડીને ગયા જાય ફાકા મારમાં. આ પોલીસ થી હાલે છે, તારાથી નો હાલે.
અમારે તમારી અરે કાંઈ વાંધો નથી, પણ અમારા ધર્મને તમે ટાર્ગેટ કરવાનું લેવા ગયો,
તું બીજી ફાકા મારમાં આ તો તું તું એમના ઓલા પાવૈયાની ગોળે ફાકા ફાકા કરે કે હું આમ કરી નાખું, હું તોડી નાખું.
બરોબર? અને મેં એક નિયમ લઈ લીધો છે કે મારો સમાજ ગમે એટલી મિટિંગો કરે ને તો દેહુર પરમાર ના નહીં જાય, બાકી રામોદ જવાનું છે તેથી હું આવીશ.
તોય માલો તમે તું સમાજના બાટલા ચડાયમાં તું કોઈને બીજા બાટલા ચડાવવાનું કામ કરવા તારી રીતે ડાયો થઈ જા અને બીજે ની હારે ફાકા મારવાનું મૂકી દે.
હા તે અમે ડાયા જ છીએ અમારી રીતે. અમે તમારા સમાજ અડધા સમાજ ને હું જ્ઞાન ત્યાં મારો સમાજ છે, હું ડાયો છું ને મને બધી ખબર છે કે શું છે. પણ તો તમારામાં એટલું બધું શિક્ષણ છે, તમારામાં એટલી બધી વાંચ્યું પડી, તો અમારા સમાજને આજ આગળ લઈ જવાનું કરો ને.
તું બીજી તું બીજી વાતો આ તો તું કહે કે હું અરે પણ તું કહે કે હું ઘેલે જાઉં એટલે તને કીધું કે અત્યારે આગળ આયા અહીંયા તારા તું તું સમાજનો દીકરો થામા એમ કઉ છું.
મારા સમાજનું તમે એટલું બધું મારા સમાજની બળતી હોય ને મારા સમાજ બળદ ને બધું વેચી ખાતા ને ભંગાર વેચતા હોય તો તમે આગળ મારા સમાજ આગળ લઈ જાય એવું કાંઈક બોલો ને. મારા ધર્મે તમારું શું બગાડ્યું?
તારી તારી પૂરતી કર, તારી પૂરતી, બીજો લાડકી નો થામા જરી કઈ તું તારી પૂરતી કર. કાર્યકરમાં તું તું બહુ પાણીયારી નો છો.
આ અમે અમારા સમાજ વિશે અમે નહીં બોલવી તો કોણ બોલશે?
બીજું કાંઈ સમાજ બમાજ નો લાગડા લે કાંઈ કોઈ
હમણાં તમે મારી તમારા બાબા આંબેડકર છે એની વિશે અમે બોલ્યા, મારા મારી વાત સાંભળો, તમારા સમાજ વિશે અમે બોલ્યા હોય, તમારા બાબા મારી તમારા બાબા આંબેડકર માટે અમે બોલ્યા તો તમને કેવા મરસા લાગે?
તોય બીજી ની વાતો કરીમાં, એકેય ની વાતો કરીમાં તું તો ઘરે જવાની વાતો કરે છે એટલે તારા ઘરે પ્રોગ્રામ કરી ગયો તો હવે તોય કહેજે સાનો મુનો બે એમ કઉ છું, તું અત્યારે હોશિયારી નો દીકરો આવી જા ને અહીંયા ક્યાંય કાર્ય તું આવી જાય અહીંયા અહીંયા તારા તાલુકામાં
આજ હું તમારી વિશે બોલ્યો તો તમને કેવા મરસા લાગે? તરત મને ફોન કર્યો તો અમારા ધર્મ વિશે આજ તમે બોલો છો, તમને અમને કાંઈ નહીં થતું હોય? અમને મને જો મારા બાપના હમું કાંઈ કહું, મને મરવાથી કાંઈ મને પડી જ નથી ને હવે મને શોખે ઉડી ગયો.
એટલે પણ નો બરોબર અહીંયા અમે હું અમે હું જીવવાટું મરી જઈએ.
મારા લગ્ન થવાના હતા એ બેન, હવે હું વાંઢો છું, મારી આગળ પાછળ કોઈ કાંઈ છે નહીં.
એ એ હા રે, એ તું મરવા દીરો બીજો કે અહીંયા બધા માઈક આંગલા નો હોય.
હવે તમ તારે કાંઈ નહીં, તમ તારે મુલાકાત કરો એકદમ તમારે જોવું હોય તો.
હવે એ પાણીયારી નો થમાન કઈ માઈક આંગલા નો હોય કાર્યતરમાં તું આવી જાય ને એટલો બધો રાવણ નો દીકરો તો રૂબરૂ નો.
કાંઈ નહીં તો મળો એકદમ મારી હામાં, તમે રૂબરૂ મળો, ન ઠોકી નાખો તો મારો બાપ બીજો હોય, તમે મળો એકદમ.
હવે જાને હવે ઓસડી ના ખોટા ખોટા ખેલ કરે ચોતલ ના વેચી જા.
હાલો તેથી મારી વાત સાંભળો, તમે મનસુખભાઈ બીજી રહેવા જો, તમારા સમાજની હારે મારા સંબંધ છે ને એટલે હું કાંઈ બોલતો નથી, ગાળ બોલતો નથી.
હા એ તારે ખેલ કરવો કરી લીજે. કાંઈ એ તું કાંઈ કાંઈ બાકી એ સાંભળી લે, કાંઈ લાડકી નો થતો નહીં, કાંઈ લાડકી નો થતો નહીં.
બાકી તમે મારા ધર્મ વિશે અમે ખપી જવા વાળા માણસ, એ બીજી હું નથી કહેતો તમને, બરોબર?
હજલી સોદી નો થામા તારા ઘરે હું પ્રોગ્રામ કરી ગયો, કાંઈ લાડકી નો થતો ન જતી ના ધ્યાન ભેગો થયો ને
તો એ અમારા એ મારા જ્યાં ના સંબંધી હતા એને પૂછ્યો, એને મારા હાથ એને મને કીધું કે દેહુર આ વસ્તુ અહીંયા તું આવતો નહીં, તારે એને તારે મનસુખભાઈ ને મારી વાત તારે મનસુખભાઈ ને હોય ને તો એ કાલ તું લડી ખાજે, બાકી આજ તું કાંઈ ન કરતો.
કાંઈ લાડકી નો થતો જ નહીં, એકેય પાણીયારી નો થતો નહીં. માલે મરી જાવ હવે જા જા તારી જેવા ચોદી ના તારી જેવા હવે
એને મને કીધેલું છે, એટલા માટે એની શરમે હું આ નથી કીધું.
તોય કઈ એ અરે પણ ચોદી ના દીના ક્યાં દુકાળ છે? ખોટી ભોય નો થામા અહીંયા આવી જા રામો.
હા તો એ ક્યાં સમય ક્યાં વયો ગયો તમ તારે હજી ગમે ના ક્યાંક સમય મળી જશે.
હવે તો બીજું કાંઈ ખોટી ચોદી નો થતો નહીં, ખોટા નાટક નો દીકરો થતો ને તારો બાપ પાછો પડે એવો નથી.
તો પણ તો મારી વાત સાંભળો, મારા સમાજનું નામ ન લે, મારા ધર્મનું નામ ન લેતા, બરોબર?
તું ચોદી નો કાંઈ થતો નહીં, કાંઈ લાડકી નો થતો નહીં, કાંઈ લાડકી નો આ કાંઈ અમારે બંગડીઓ નથી પહેરી.
મારો રખો કાંઈ તારી પાસે નથી કાંઈ ખાવા આવતો રખા રખા હું રખો બોલું એમ તું બોલ.
તું હોશિયારી નો દીકરો કાંઈ થતો નહીં, ફોનમાં ફાંકા માર.
હવે બંગડીયું નથી પેડી એકદમ તમારા આમ જો તારા તમ તારે આમ જો બે ત્રણ મારી હામાં મેકલે ને દેહુર પરમાર એકલો કાંઈ મારે ફેર ન પડી જાય.
ચોદી ના કાંઈ તારા લાડકી નો કાંઈ થતો નહીં એમ તને કીધું ને, સાંભળી લે. એલ ચોદી નો કાંઈ થતો નહીં, નકર આ તારો બાપ પાછો વરે એવો નથી. ચોદી ના તું એમાં તું ઓડિયામાં કઈ વાતું કરે.
હા પણ હું ક્યાં મારે કાંકલો છું, હું વળું એવો છું.
હવે તું કોઈ વખત બીજો હવે તારી માનો પીકો મારે માં ચોદા પાછી
ભોસડીનો તું હાથ ફેર ગાળ બોલ મને, મારી પાસે ગાળ તું નહીં ખાય.